junagadhનો ચકચારી દલિત સમાજના યુવાન સંજય સોલંકીના માર મારવાના કેસમાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. junagadh police દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને સાથે જ ગણેશ ગોંડલના કેસમાં ગણેશ ગોંડલ સહિત 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ ગઈકાલે સંજય સોલંકીએ 3 આરોપીઓ ડમી હોવાના આરોપો જે કર્યા હતા તેના કારણે એક નવો વળાંક પણ કેસમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ junagadh પોલીસે તપાસ આગળ વધારતા હવે જે સંજય સોલંકીને જે હથિયારો વડે એટલે કે લાકડીઓ અને ધોકાઓ વડે માર મારવામાં આવ્યો હતો તે હથિયારો છે junagadh પોલીસને હાથ લાગ્યા છે. ક્યાંથી આ હથિયારો મળ્યા છે અને શું અપડેટ છે આ કેસમાં તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા junagadhમાં જે દાદાગીરી કરવામાં આવી, દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર સંજય સોલંકીને ઢોરમાર મારી અપહરણ કરીને જેવી રીતે જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા તેને લઈને માહોલ ગરમાયો હતો. આ મામલાને લઈને junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. દલિત સમાજ દ્વારા jayrajsinh jadejaના ગઢ ગોંડલમાં જ એક મહાસંમેલન યોજ્યું હતું અને આ મહાસંમેલનનો હેતુ એ છે કે જે જયરાજસિંહનો ડર ગોંડલમાં છે તેને દૂર કરવામાં આવે. તેને જ લઈને હાલ જે ગણેશ ગોંડલ સહિત તેના જે સાગરીતો હતા તેવા 11 જેટલા આરોપીઓને junagadh પોલીસે તેમની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ ગઈકાલે raju solanki દ્વારા એક સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા હતા. તેમાં તેમણે કહ્યું હતું કે જે 11 આરોપી છે તેમાંથી 3 આરોપીઓ ડમી છે. આ ઘટના બાદ junagadhના હાલ એસટીએસસી સેલ જે આ સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે તેના ડીવાયએસપીએ જણાવ્યું કે જેવી રીતે ફરિયાદી દ્વારા આ વાત કહેવામાં આવી છે તે મુજબ અમે કાર્યવાહી કરી રહ્યા છે અને જે સોશિયલ મીડિયા પરથી તેમણે ફોટા ઓળખી બતાવ્યા છે તે મુજબ એ આરોપીને પકડવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. હવે આ કેસમાં મહત્વના અપડેટ એ મળી રહ્યા છે કે જ્યારે સંજય સોલંકીનું અપહરણ કરીને ગણેશગઢ લઈ જવામાં આવ્યું ને ત્યારે હથિયારમાં જે લાકડીઓને ધોકા વડે માર મારવામાં આવ્યો તે હથિયારો હવે junagadh પોલીસે હાથ લાગ્યા છે. આ હથિયારો છે તે ગોંડલ રોડ ખાતે આવેલી દિગુબા જાડેજાની ઓફિસ છે ત્યાંથી મળી આવ્યા છે અને આને જ લઈને હવે હજી પણ જે સંજય સોલંકીનો વીડિયો જે નગ્ન હાલતમાં બનાવ્યો હતો તે ફોન પોલીસ પકડથી દૂર છે, તેમજ જે આરોપીઓના કપડાં છે તે હાથ લાગ્યા નથી. પરંતુ આ કેસ સાથે જોડાયેલી એક એક કડી ઉપર હાલ junagadh police છે તે કામગીરી કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીઓના રિમાન્ડ છે તે નામંજૂર થયા છે, પરંતુ કોર્ટ દ્વારા માત્ર પોલીસ પૂછપરછ કરી શકે તે માટે 5 દિવસ જે સમય ફાળવવામાં આવ્યો હતો ને તે સમયની અવધિ પણ પૂર્ણ થાય છે, પરંતુ આ કેસમાં જોડાયેલા એક એક પુરાવાઓ junagadh police છે તે કબજે કરી રહી છે અને ગણેશગઢમાં જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે આ વસ્તુઓ હાથ લાગી. તેમજ આ ઘટનામાં જે ફોન રેકોર્ડિંગ, જે નગ્ન વિડીયો ઉતારવામાં આવ્યા હતા તે ફોન, આરોપીઓના કપડાં, આરોપીઓએ જે raju solanki આરોપ કર્યા છે કે તેઓ બંદૂક પણ તાણીને ઊભા હતા, તે તમામ વસ્તુઓ, તમામ પુરાવાઓ છે તે એકત્ર કરવા માટે પોલીસ છે તે તલસ્પર્શી તપાસ કરી રહી છે. ગણેશ ગોંડલના કેસથી જોડાયેલા તમામ અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.